રાજકોટ કેન્સર ક્લબ દ્વારા કેન્સર એટલે કે કેન્સલ નહીં સૂત્ર સાથે સમાજમાં કેન્સર પ્રત્યે એવેરનેસ લાવવા માટે ફેશન શો યોજવામાં આવ્યો હતો. રાજકોટના કાલાવાડ રોડ પર આવેલા હોટલ સયાજી ખાતે 80 જેટલી કેન્સર વોરિયર મહિલાઓ દ્વારા રેમ્પ વોક કરી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
એક સાથે 80 મહિલા કેન્સર બહેનોએ રેમ્પ વોક કરી લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મેળવ્યું છે. પરંતુ રાજકોટની પરિકા ચૌહાણ જ્યારે ધોરણ 10માં અભ્યાસ કરતી હતી ત્યારે તેને કેન્સર હતું. તે 5 વર્ષ સુધી સતત કેન્સર સામે લડી અને તેને માત આપી. મહત્વનું છે કે તેમના ડાબા પગમાં કેન્સર હોવાથી તેનું હાડકું રિમૂવ કરી દેવામાં આવ્યું હતું, એટલે ડાબો પગ આર્ટિફિશિયલ છે. તેમ છતાં આ કાર્યક્રમમાં ભાગ લીધો અને રેમ્પ વોક કર્યું. તેમજ 17 વર્ષની બહેનોથી લઈ 72 વર્ષના વૃદ્ધાઓએ પણ આ કાર્યક્રમમાં ભાગ લઈ રેમ્પ વોક કર્યું હતું.
નામનો જીવલેણ રોગ થાય છે, આ રોગમાંથી બહાર નીકળી શકે ને એ માટે જ અમે લોકોએ આ ફેશન શોનું આયોજન કરેલું છે. અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો. બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સવાળાએ અમને અપ્રુવલ આપી દીધું છે. બેંગ્લોરમાં આની પહેલાં એક ફેશન શો થઈ ગયો કે જેમાં 22 વોરિયર્સ હતા અને ત્યાર પછીનો અમારો ફેશન શો છે. અત્યારે અમારી પાસે 75 વોરિયર્સ, કેન્સર વોરિયર્સ છે, જે બધા જ કેન્સરની સામે લડી અને ફરી પાછા પોતાની રૂટીન લાઈફમાં આવી ગયા છે.
મને એએમએલ બ્લડ કેન્સર હતું અને અમે અન્યને પ્રેરણા એ આપીએ છીએ કે તમારે એ નથી વિચારવાનું કે તમે બધાથી અલગ છો, તમને કેન્સર થયું છે, કારણ કે કેન્સર પછીના કોમ્પ્લેક્સીસ એ હોય છે કે જ્યારે તમારા હેર વહી ગયા હોય, લાઈક એક ગર્લ માટે એની હેર છે ને એ સૌથી મહત્ત્વની વસ્તુ છે. લાઈક બધા એવી રીતે આપણને કરે છે કે આપણામાં કંઈક પ્રોબ્લેમ છે ને આપણને જે પ્રોબ્લેમ છે ને એ લોકોને પણ થશે, તો આપણે એવું નથી કરવાનું. આપણે એમ વિચારવાનું છે કે આપણે સૌથી બેસ્ટ છે અને એમ જ આપણે વિચારવાનું છે કે નો, અમે બિચારા નથી, અમે સૌથી સ્ટ્રેન્થફુલ છીએ.
કેન્સર ક્લબ ઓફ રાજકોટના સ્થાપક દ્વારા કેન્સર વોરિયર બહેનોની આત્મીયતા વધારવાનો અને આત્મવિશ્વાસ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. માત્ર ને માત્ર કેન્સર સામે જાગૃતિ અને સેવાકીય ઉદ્દેશને લઈને કેન્સર ક્લબ દ્વારા કેન્સર વોરિયર્સ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્સર એટલે કે કેન્સલ નહીં સૂત્રને ધ્યાનમાં રાખી બહેનોને સમાજમાં સારી રીતે જીવન જીવવા પ્રેરણા આપી ઉત્સાહ વધારવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.